અંકલેશ્વરના ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન પાસે દારૂ કટીંગ કરવા આવેલા દારૂ ભરેલી ઇકો કારમાં વોન્ટેડ બુટલેગરને ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. પોલીસે ઇકો કાર અને એન્જિનના ભાગમાં છુપાવેલા દારૂ શોધી કાઢ્યો હતો અને પોલીસે 28,000 ઉપરાંતનો દારૂ, ઇકો કાર અને એક્ટિવા મોપેડ મળી 3.68 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ 2 દિવસ પૂર્વ ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ જીએસએસએસ ફાર્મા પાછળ ઇકો કારમાંથી દારૂના જથ્થો ઝડપી પાડ્યો હતો. ઇકો કાર અને એક્ટિવા મોપેડ અને દારૂ મળી કુલ 3,68,125 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ કસ્બાતી વાડના બુટલેગર તુફેલ સલીમુદ્દીન મલેક ફરાર જાહેર કર્યો હતો. તેમજ ઇકો કાર ચાલકને પણ વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડ ચક્રગતિમાન કરી ગણતરીના સમયમાં બુટલેગર તુફેલ સલામુદ્દીન મલેકની ધરપકડ કરી હતી અને તેના રિમાન્ડ તજવીજ શરૂ કરી દારૂ ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી.